નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. લાઈવ બુલેટિનમાંથી સૌથી મહત્વપૂર્ણ સમાચાર, મોટા સમાચાર આપને આપી દઈએ કે ગુજરાત ATS દ્વારા એક મોટી સફળતા હાથ મળી છે કે જ્યારે ગુજરાત ATS બીજા બે આતંકીઓને પકડી પાડ્યા છે અને આતંકીઓના નામ સામે આવ્યા છે, તેમની ગતિવિધિઓ સામે આવી છે. આપને જણાવી દઈએ, ગુજરાત ATS Navsari માંથી આતંકવાદી Faizan Sheikh ની ધરપકડ કરી છે. આરોપી છેલ્લા જ્યારે અમુક દાયકાઓથી દરજી કામ કરી રહ્યો હતો અને આ સાથે જ ATS તપાસમાં ખુલ્યું છે કે આરોપી કાશ્મીરને ભારતથી અલગ કરવાના કાવતરામાં સંકળાયેલો હતો અને આ સાથે જ આતંકવાદી સંગઠન જૈશે મોહમ્મદના આ વિચારધારાથી પ્રભાવિત થયો હતો અને સાથે આરોપી સોશિયલ મીડિયા મારફતે રેડિકલાઇઝ અને કન્ટેન્ટ ફેલાવતો હતો અને આ સાથે Al Faizan Gaza નામની ઇન્સ્ટાગ્રામ આઈડી પણ ચલાવતો હતો અને આ સાથે આરોપીએ પાસેથી એક પિસ્તલ, જીવતા કારતૂસ, 6 મહિના પહેલા આરોપી ઉત્તર પ્રદેશના રામપુરમાં જ્યારે પોતાના ગામથી 30,000 રૂપિયા લઈને તે ખરીદી કરીને આવ્યો હતો અને આ સાથે જ ગુજરાત ATS દ્વારા સૌથી મોટી સફળતા માનવામાં આવી રહી છે. આતંકવાદી સંગઠનોના સમર્થન આપતો અને આ સાથે ઉશ્કેરીજનક સાહિત્ય પણ મળી આવ્યું છે. આ મામલે ATS દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
જે ઘણા બધા એવા ચેનલ્સ છે જે ખાસ કરીને હું કીધા કે જૈશે મોહમ્મદ ના જે ચેનલ છે, જેમાં ખાસ કરીને મુફ્તી મસૂદ અઝહર છે, અબ્દુલ રૌફ છે, આને ઘણો બધો ફોલો કરતો હતો, આને વિચારધારાથી બહુ પ્રભાવિત હતો. આને કહેવાથી આ લોકો જૈશે મોહમ્મદ તરફથી કોઈ પણ ઇન્સ્ટ્રક્શન મળે તો એક વૃહદ જે ડિટેલ્ડ યા મોટા સ્કેલે અગર કોઈ જેહાદ હોય તો એની અંદર પણ જોડાવાની એની ઈચ્છાને એ ઓનલાઈને સમર્થન આપેલો હતો. આ એક મોટો એક રીતે કહી શકાય કે ટેરર મોડ્યુલ હતો, જેમાં સિંગલ જે આપણે લોન વુલ્ફ કહીએ છીએ એ રીતની આ પાર્ટી હતી, જે કે એની રીતે સોશિયલી ઓનલાઈન યા કોઈ પણ જગ્યાથી કોઈ પણ આવા સ્ટેટમેન્ટ્સ હોય કોઈ વ્યક્તિ મારફતે આપેલા, જેમાં એ વિચારે કે ભાઈ આ પેગમ્બર વિરુદ્ધ છે, તો એના માટે જાતે યા એના બીજા જે લોકો છે ગ્રુપમાં જે જોડાયેલા લોકો, આના સાથે મળીને એને મારવાની સાજિશ એ લોકોએ કરતા હતા.
સર, આ જે હથિયાર ક્યાંથી લાવ્યો હતો? ફાઇનાન્શિયલી આને કોણ પૂરું પાડતું હતું? ટાર્ગેટ કોણ હતા આના?
એ વેપન માટે એને માટે પ્રાથમિક જે પૂછપરછ થઈ એની અંદર એ લગભગ 6 એક મહિના પહેલાં એના મૂળ વતન રામપુર ગયેલ હતો અને એ રામપુરમાંથી એક શખ્સથી એ વેપન પરચેઝ કર્યા હતા. આ જે વેપન છે આ એક લોકલ ઇન્ડિયન મેડ વેપન છે, પરંતુ એની ક્વોલિટી થોડી સારી છે અને એ ત્યાંથી લઈને આવ્યા હતા. ટાર્ગેટ બાબતે એ લોકો ઘણા બધા લોકોને ટાર્ગેટ કરવા માટે આ ફોટોગ્રાફ્સ એના નામ છે, એના ડિટેલ નેમ્સ અને એની ડિટેલ ફોટોગ્રાફનું એનાલિસિસ કરીને પછી અમે એના બાબતે આગળની તપાસ હાથ ધરશું.
ફાઇનાન્શિયલી કઈ રીતે, મતલબ આ પૈસા પોતે આપતો હતો કે ત્યાંથી કોઈ આપતું હતું હેન્ડલર?
એ અહીંયા હું કીધા આપણે દરજીના કામ કરતા હતા અને સારા સૂટ અને એ બધું સિલવાનું કામ કરતો હતો, તો ફાઇનાન્શિયલી એ વેપન જે છે, વેપનની કોસ્ટ લગભગ 30,000 રૂપિયા છે, એ જાતેથી એને પૂરો પાડવ્યા છે.
સર, સિંહ આપે કીધું કે સિંગલ છે, પણ આની સાથે કોઈ બીજા જો હોઈ શકે એવું લાગે છે, રામપુરના બીજા કોઈ અથવા એની સાથે રહેતા?
એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ જે નામ આવી રહ્યો છે, અમે એના થોડો પ્રાઇમાફેસી ચેટિંગ વગેરે બધી જોઈ છે, તો એક મોહમ્મદ અબુ બકર કરીને એક માણસ છે, જેની સાથે આ જાતેથી પણ અને સામેથી પણ એને ઘણા બધા Jaish Mohammed Al Qaeda related video share થયા છે. એ જાતે ઘણા બધા ગ્રુપ્સમાંથી ટાર્ગેટ્સ જાતે આઈડેન્ટિફાઈ કરતો હતો અને જે ટાર્ગેટ્સ એને મળતા હતા એ બીજા ગ્રુપ્સમાં પણ શેર કરતો હતો. તો એની પાસે બીજા કોઈ એના સહયોગી થઈ શકે, પણ આપને બધાને ખબર છે, એ ઇન્સ્ટા પર અને ટેલિગ્રામ પર જે ગ્રુપ્સ છે એમાં બી પાર્ટી આઈડી જે હોય છે એ બધાને આપણે જ્યારે પ્રિઝર્વ કરવાવીએ અને એને ડીકોડ કરાવીએ ત્યારે ખબર પડશે કે એ એકચ્યુઅલી કોણ લોકો છે.
સર, 6 મહિનાથી હથિયાર એની પાસે હતું. કોઈને કોશિશ કરી આને મારવાની, કોઈ પ્રયત્ન કર્યો છે ખરી?
આ મૂળ રૂપે મેનલી જે યુપીનો જે રીતે રહેવાસી છે, અહીંયા એ જે દરજીનું કામ કરે છે, અહીંયા એ અહીંયાના ગ્રુપ્સ અને અહીંયાના લોકો વિશે બહુ વધારે નથી જાણતો. આ મેનલી એ જે જે લોકો પણ એના અમે ઇન્સ્ટા આઈડીથી મળ્યા છે એ મૂળ વધારે પડતા યુપીના જ લોકો છે અને એ ત્યાંની જ જે સ્થિતિઓ છે એનાથી વધારે અવગત રહેતો હોય છે.
સાહેબ, Navsari.
સર, તમે કીધું રેડિકલ થયેલો હતો, તો આરોપી ઓનલાઈન રેડિકલ થયો, ત્યાં ક્યાંય અન્ય જગ્યાએ જઈને રેડિકલ કરવામાં આવ્યો હતો?
આ લગભગ 2-3 વર્ષથી એ રીતની રેડિકલ એક્ટિવિટીઝમાં સંકળાયેલો છે અને અમને પ્રાઇમાફેસી એ ઓનલાઈન જ રેડિકલ થયો હોય એવું પણ પ્રાઇમાફેસી જાણવા મળેલ છે, પરંતુ એનો ડિટેલ્ડ ઇન્ટ્રોગેશન.